લેવા જવાનું છે, થાંભલાનું ભરવા મૂક્યું હતું ત્યાં કણે, અને આજ ફેરા વાળવાના છે તાર ફેન્સીના થાંભલાના. ઘડીક આમ ભરે ઘડીક આમ ભરે, એ ગોતતો નથી કારણ કે આપણે
પહોંચી ગયા છીએ, એટલે કે થાંભલા ભરવા જો અહીં પડ્યા છે. અને જે બેન થાંભલા કહેવાય. ખાઈશ અહીંથી નથી બેઠો એટલામાં જ તું. એક ડીશ બનાવવાનું પેલા.
સો હેલો દોસ્તો, good morning, welcome back to the નવા બ્લોગમાં. આશા રાખો તમે બધા સારા હશો અને એક નંબર રહીજો. સવાર સવારમાં આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ, ટ્રેક્ટર લેવા જવાનું છે, થાંભલાનું ભરવા મૂક્યું હતું ત્યાં કણે, અને આજ ફેરા વાળવાના છે તાર ફેન્સીના થાંભલાના. બને રહીજો બ્લોગમાં, આવશે બહુ મજા. હા તો દર્શક મિત્રો, ગૂગલ મેપ લગાડી દીધો છે, જોઈ લો. ઘડીક આમ ભરે ઘડીક આમ ભરે, ઈ ચાલો તો ટાઈમ થયો છે પોણા આઠ જેવો, અને હવે નીકળી ગયા છે આપણે રંગપર તરફ. લગભગ સત્તર અઢાર કિલોમીટર જેવું થાય છે. તો બન્યા રહીજો વ્લોગમાં ઠેઠ સુધી. તો ફાઇનલી મિત્રો આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આ વાડી છે. જો આ રીતે કંઈક થાંભલો ઊભો કરીને પછી થાંભલો ખાડે ખાડે ઊભો રાખવાનો હોય. તો ફાઇનલી મિત્રો ફેરો ખાલી થઈ ગયો છે અને આપણે બીજો ફેરો ભરવા નીકળી ગયા છે. આજે સાંજ સુધીમાં અહીં ચાર ફેરા ટોટલ નાખવાના છે.
દર્શક મિત્રો, આપણે ભરવા પહોંચી ગયા છીએ, એટલે કે થાંભલા ભરવા જો અહીં પડ્યા છે અને જે બેન થાંભલા કહેવાય. ને સામે ઓલા ચેન કંપાઈ ભરશે. ચારે ચાર ટેલરના પાટિયા આપણે પાડી દીધા, એટલે ભરવામાં ઠીક રહે. ચાલો એવડે ભરીવાળા, આપણે ઘડીક સીટે બેઠા બેઠા આરામ કરવી. તો ફાઇનલી મિત્રો, ફેરો ભરાઈ ગયો છે અને હવે કાઢવી બારું હળવે હળવે અને પાછા રંગપર બાજુ હળવે હળવે કરવી ચાલો. દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા છે ઢાકણિયા શિરવાણિયા છોકરી કહેવાય આ. અને હવે હે ને અને બેન કર્યું, કારણ કે ટાઈમ જો બાર વાગવા આવ્યા છે, પોણા બાર થઈ ગયા ને પછી કઈ નેઠો ન રહે જમવાનો, એટલે થોડોક નાસ્તો કરી લીધો આ દુકાને. આ રોડ બોટાદથી આવે, આ શિરવાણિયા આવે અને આ તુરખાથી, એટલે કે આ શિરવાણિયા ચોકડી કહેવાય. તો આ કણ બસ સ્ટેન્ડ પાસે એક ભાઈ છે, એટલે નાસ્તો બનાવે. આપણે બટેકા ભૂંગળાની ડીશ એક લઈ લેવી. મિત્રો, નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લેવી પેલા બટેકા ભૂંગળા. તો મિત્રો, નાસ્તા પાણી થઈ ગયા છે, બટેકા ભૂંગળા જોરદાર ના, તો બહુ મજા આવી ખાવાની. અને ટાઈમ થયો છે સાડા બાર થવા આવ્યા છે. ચાલો હવે અહીં નીકળી સીધું રંગ પર ટચ કરવાનું છે. આજમાં ચાર ફેરા ને બે વાર જેવું, ચાર ફેરા થાય તો થાય, નકર કઈ નેઠો નહીં. હાલો, આ લુંગી હેઠે શું કરે? હાલો તારે ટ્રેક્ટર આપણે પકડી દીધું છે આપણા લોકેશન ઉપર. ખુદતું ખુદતું આવ્યો દેખાય, અહીંથી જ બેઠો એટલામાં જ તે. તો હાલો હવે મજૂર હાલ્યા આવે છે તો એમને કે ઉતારી નાખે. બપોરે આપણે કઈ ટેન્શન છે નહીં સાજે તે.
તો ફાઇનલી મિત્રો, આપણે જે કામકાજ હતું ને આપણે જે ફેરા નાખવાના હતા ને થાંભલાના, એ નાખી દીધા છે. અને ટાઈમ તમે જોઈ દો, પોણા હાથ જેવો થવા આવ્યો હે. અય અય હા, આપણે રોડ હેઠું ઉતરી જાય, આમ જાય સ્ટેરિંગ રેટું મૂકવામાં, હાથું સ્ટેરિંગ ને એટલે ગમે એક બાજુ ખેંચી જ નાખે. તો મિત્રો, હવે આને નીકળી ગયા છે અહીંથી, પહોંચ્યું આપણા ઘરે. એક કિલોમીટર થાય લગભગ, I think પોણી કલાક કલાક જેવું થાય છે. આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. એટલે જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કરો લાઈક, ચેનલને કરો સબસ્ક્રાઇબ, અને હું મળું નવા બ્લોગમાં. ત્યાં સુધી ટિલ then bye bye, આવજો, બાય બાય.